કોઈકે વિમાનની ટિકિટ લીધી હતી તો કોઈકે મેડિકલની ચોપડીઓ ખોલીને રાખી હતી. કોઈકને પોતાનાને મળવાની જલ્દી હતી તો કોઈકને ડૉક્ટર બનીને કંઈકની જિંદગી બચાવવાની હતી. એકને આકાશમાં ઉડવાનું હતું તો બીજાને જમીન ઉપર પોતાના સપના સીવવાના હતા. પણ એ દિવસ ના કોઈ મંજિલ સુધી પહોંચી શક્યું. એ ગોઝારો દિવસ એટલે બારમી જૂન, ગુરુવાર. અને ના કોઈ સવાર સુધી પહોંચી શક્યું. વિમાનમાં કોઈ આપણા હતા તો કોઈ મહેમાન બનીને ભારતમાં આવ્યા હતા, તે પોતાના વતન જઈ રહ્યા હતા. રંગ અલગ હતો, દેશ અલગ હતો, પણ અફસોસ, મૃત્યુ બધાને એક જ જગ્યાએ લઈ ગયું. જે હવામાં હતા તેમનો સફર અધૂરો જ રહી ગયો. જે જમીન ઉપર હતા તેમની કહાની ત્યાં જ રહી ગઈ. વિજય રૂપાણી, આપણા પૂર્વ મુખ્યમંત્રી, એ પણ આ વિમાનમાં સફર કરી રહ્યા હતા, જેમણે ગુજરાતની સેવા ખૂબ કરી હતી. વિમાનની એર હોસ્ટેસ પણ છેલ્લી મુસ્કાન સાથે બધાને welcome કરતી હતી. આજ એમને પણ આપણે દુઃખભરી સલામ આપીએ. જે લોકોના શરીર જ નહીં પણ સપનાઓ પણ પાછળ મૂકી ચાલ્યા ગયા, એ બધા જીવો આત્માઓને ભાવભીની શ્રધ્ધાંજલી.